નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી, રાજ્યમાં હજુ આગામી સાત દિવસ સુધી કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. હવામાન વિભાગે પણ આગામી સાત દિવસ સુધી વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસી શકે છે અને આ વિસ્તારોમાં જો માછીમારો પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી રહી છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ મુજબ અરબ સાગરનું ડિપ્રેશન ગુજરાત તરફ આવવા વરસાદની કહેર ફરી શરૂ થવાની શક્યતા રહેલી છે અને આ વર્ષે ઠંડીનો સમય પહેલાં શરૂ થઈ શકે છે. બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી કડક ઠંડી રહેશે અને ચારથી આઠ નવેમ્બર દરમિયાન ઉત્તર અને ભારતમાં સિસ્ટમ સક્રિય થવા ગુજરાતમાં કમોસમી વરસાદની અસર દેખાશે. શહેરી વિસ્તારોમાં પણ ઠંડી અહેસાસ વધશે અને ડિસેમ્બરમાં અંતનો ડિસેમ્બર ઠંડી વધુ તેજ થશે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના ખેડૂતો માટે આવી ખુશ ખબર. કમોસમી વરસાદની કહેરથી ખેડૂતો ઊભા પાકને થયેલા નુકસાન અંગે રાજ્ય સરકાર તાત્કાલિક સંવેદના દર્શાવી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે કેબિનેટ બેઠકમાં અધિકારીઓને સ્પષ્ટ આદેશ આપ્યો છે. રાજ્યમાં તેત્રીસ જિલ્લાઓમાં બસો ને ઓગણચાળીસ તાલુકા વરસાદથી નુકસાન થાય તાત્કાલિક સર્વે શરૂ કરવામાં આવે છે અને મુખ્યમંત્રીએ ખાતરી આપી છે કે જ્યારે પણ નુકસાન થાય છે ત્યારે રાજ્યમાં સરકાર ખેડૂતની પડખે મજબૂતીથી ઊભી રહે છે અને ખેડૂતના થયેલા નુકસાનને સર્વે પૂર્ણ થયા બાદ જ રાજ્ય સરકાર દ્વારા ટૂંક જ સમયમાં યોગ્ય નિર્ણય લઈને રાહત પેકેજ જાહેર કરવામાં આવે છે. અને તેમજ મુખ્યમંત્રી ખાતરી આપી રહ્યા હતા કે સર્વે ખેડૂતોને થયેલા નુકસાનનો સાચો અંદાજ મળી શકે છે અને તેના આધારે સરકાર દ્વારા વળતર ચૂકવણી પ્રક્રિયા ઝડપી બને છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને દેવું માફ કરવું. રાજ્ય સરકાર હવે સહાય નાટકો બંધ કરીને ખેડૂતોનું પાક ધિરાણ માફ કરી દેવાની રજૂઆત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ખાસ પત્ર પાઠવી કરી રહ્યા છે. આ પત્રમાં આંબલિયાએ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિત ગુજરાતમાં કમોસમી વરસાદ પડ્યો છે, તેણે ખેડૂતોના મોઢામાં આવેલા કોળિયો છીનવી લીધો છે. માત્ર એક જ કમોસમી વરસાદ નહીં પણ છેલ્લા સાત સિઝનમાં ખેડૂતોએ વાવાઝોડા, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદનો ભોગ બનવું પડ્યું છે. એમાં છેલ્લા બે વર્ષમાં એટલે કે ગમે ગયું હતું કે બે હજાર ચોવીસ અને પચીસમાં ચાલુ વર્ષમાં છવ્વીસ ખેડૂતનું કમર તૂટી ગઈ છે. વર્ષ જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિ, ઓક્ટોબર બે હજાર ચોવીસની કમોસમી વરસાદ, સપ્ટેમ્બર બે હજાર પચીસની અતિવૃષ્ટિ અને અત્યારે ઓક્ટોબર બે હજાર પચીસ કમોસમી વરસાદ ખેડૂતોને પડવામાં પાયું મોટું રહ્યું છે.
વધુ આગળ વાત કરીએ, ખેડૂતો તબાલ, ગુજરાતમાં દસ લાખ હેક્ટર પાક નુકસાન. ગુજરાતમાં કમોસમી વરસાદને માવઠાના ખેડૂતોને મોટું નુકસાન થયું છે. સરકારના પ્રાથમિક અંદાજ મુજબ સમગ્ર રાજ્યમાં દસ લાખથી વધુ હેક્ટર ખેતીની જમીન ઊભા પાકમાં ધોવાયા જ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં મગફળી, કપાસ અને રોકડિયા પાકોમાં ભારે ફટકો પડ્યો છે. સરકારે પાક નુકસાનને સાત દિવસમાં સર્વે કરવા અને આધાર પર ખેડૂતોને રાહત સહાય ચૂકવવા માટે આદેશ પણ આપી દીધો છે. વધુ આગળ વાત કરીએ કે સોનાના ભાવમાં લઈને ગોલ્ડ ન્યૂઝ. સોનું અને ચાંદી ખરીદવા માટે લોકો સારા સમાચાર આવ્યા છે. આજે સોના અને ચાંદીના ભાવમાં ફરી ઘટ્યા છે. ચોવીસ કેરેટ સોનું એક એક લાખ ને ત્રણ એક તેરસો ને પંચોતેર રૂપિયા ઘટીને એક લાખ ઓગણીસ હજાર બસો ને ત્રેપન પ્રતિ દસ ગ્રામે થયું છે, જ્યારે બાવીસ કેરેટનું સોનું એક લાખ ને નવ હજાર બસો ને છત્રીસ પ્રતિ દસ ગ્રામ થયું છે. આ દરમિયાન ચાંદી એક એકસો એક હજાર તેત્રીસ ઘટીને એક લાખ પિસ્તાળીસ હજાર છસો પ્રતિ કિલો થઈ ગયું છે. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજના એકવીસમા હપ્તા પહેલાં ખેડૂતોને મોટી રાહત. કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજના એકવીસમા હપ્તા પહેલાં દેશના ખેડૂતોને મોટી ભેટ આપી રહ્યા છે. અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ કેન્દ્રીય મંત્રીમંડળે ચાલુ રબી સિઝન માટે ફોસ્ફેટિક અને ઓપેટ ખાતરો પર પોષક તત્વો આધારિત સબસિડી મંજૂરી આપી દીધી છે. આ સબસિડી માટે આશરે સાડત્રીસ હજાર નવસો બાવન પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું બજેટ ફાળવવામાં આવી રહ્યું છે, જે ગયા વર્ષની સરખામણીમાં ચૌદ હજાર કરોડને વધારે છે. આ નિર્ણય હેતુ રબી પાકની વાવણી કરતા ખેડૂતોને પોષણક્ષમ દરે ખાતર પૂરા પાડવાનો. આ નવા સબસિડી દર એક ઓક્ટોબરથી અમલમાં આવી શકે છે. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. ગુજરાતમાં રાજ્યમાં હજુ આગામી સાત દિવસ સુધી કમોસમી વરસાદની માવઠાનું સંકટ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલ અનુસાર અરબી સમુદ્રમાં બે સર્જાયેલું ડિપ્રેશન ગુજરાત તરફ આવવાને કારણે વરસાદનું જોર વધશે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દીવ સહિત જિલ્લાના ભારે વરસાદ સંભાવના છે. પરિસ્થિતિને જોતા માછીમારોને પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને આ માવઠાના માર બાદ બાવીસ ડિસેમ્બર પછી રાજ્યમાં હાડ થીજાવતી ઠંડી શરૂઆત થશે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. ગુજરાત રાજ્યના લાખો રેશન કાર્ડ ધારકો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. તેમની લાંબા સમયની પડતર માંગણીઓને લઈને ગુજરાતના સસ્તા અનાજ દુકાનો સંચાલકોએ માગણી કરી છે તે એક નવેમ્બરથી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો છે અને આ હડતાલમાં રાજકોટના સાતસો દુકાનો સહિત રાજ્યભરમાં આશરે સત્તર હજાર રેશનિંગ દુકાનદારો જોડાશે, જેને કારણે રાજ્યના અંદાજિત પંચોતેર લાખ જરૂરિયાતમંદ ગ્રાહકોને અનાજ અને કઠોળના વિતરણ માટે મોટી સંખ્યા ઊભી થશે. અને દુકાનદારોનો મુખ્ય માંગણીઓનો ખરાબ ઘઉંનું વિતરણ અટકાવવા, યોગ્ય કમિશન સમયસર ચૂકવવું અને બાયોમેટ્રિક વેરિફિકેશન સંબંધિત પરિપત્ર રદ કરવા વગેરે સમાવેશ થાય છે. વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ માટે ધારકો માટે ધ્યાન આપે. એક નવેમ્બર બે હજાર પચીસથી આધાર કાર્ડના નિયમોમાં કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે અને જો તમારી પાસે આધાર કાર્ડ છે તો તમારી સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. હવે તમારા માટે તમારી આધાર માહિતીને અપડેટ કરવા માટે નોંધણી કેન્દ્ર મુલાકાત લેવાની જરૂર રહેશે નહીં અને તમારા ઘરેથી તમારું નામ, સરનામું, જન્મ તારીખ અથવા મોબાઈલ નંબર જેવી વિગતો ઓનલાઈન બદલી શકશે અને આધારને સરળ અને વધુ સુરક્ષિત બનાવવા માટે સુરક્ષા રજૂ કરવામાં આવશે. વધુ માટે તમારે આધાર કાર્ડને પાન કાર્ડને સાથે લિંક કરવાનું હવે ફરજિયાત બની ગયું છે. આમ કરવાથી નિષ્ફળથી પાન કાર્ડ નિષ્ક્રિય થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે દેવા માફીને લઈને ખેડૂતો આંદોલન પર. મહારાષ્ટ્રના નાગપુરમાં આજે બીજા દિવસે ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરી રહ્યા છે. આ વિરોધના પ્રદર્શન પૂર્વ મંત્રી પ્રહાર પાર્ટીના તેના બચ્ચુ કડુના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે. જ્યારે સુધી સરકાર શરત વગર ખેડૂતોનું દેવું માફ નહીં કરે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની જાહેરાત કરી છે અને ઉગ્ર વિરોધ કરી રહેલા આંદોલનને કારણે ખેડૂતોએ નાગપુર હૈદરાબાદ નેશનલ હાઈવે ચક્કાજામ કરી દીધા છે, જેને કારણે હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયું છે. વધુ વાત કરીએ કે એક નવેમ્બર થશે મોટા ફેરફારો. જો તમે પણ મહત્વના તહેવારોને કારણે કેટલાક કામો કામ માહિતી માટે અપડેટિંગ રાખ્યા હોય તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. ખરેખર એક નવેમ્બર બે હજાર પચીસથી દેશભરમાં ઘણા મોટા નિયમો ફેરફાર થવા જઈ રહ્યા છે. આ ફેરફારો તમારા ખિસ્સા પર રોકાણ અને જીવન સીધી અસર કરશે. આમાં Aadhaar card, banking system, credit card, gas cylinder અને મ્યુચ્યુઅલ ફંડ સાથે સંબંધિત નિયમો સમાવેશ થાય છે. જો તમે આ અપડેટથી અજાણ છો તો નુકસાન પણ ભોગવવું પડી શકે છે. ચાલો જાણીએ એક નવેમ્બરથી લાગુ થનારા પાંચ મોટા ફેરફારો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની લોન માફ કરવા માંગ. રાજ્યના ખેડૂતોને ચાલુ વર્ષમાં પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાતના કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સહિત લખીને રજૂઆત કરવામાં આવી છે.
રજૂઆતમાં જણાવ્યું હતું કે ગુજરાતના જ્યારે ખેડૂતોને ખરીફ પાક તૈયાર છે, ખેડૂતો માટે તૈયાર પાકને પોતાના ખેતરમાંથી લણણી કરવામાં સમય અને ત્યારે જ કુદરતી રૂઠી પડેલો વરસાદ અગાઉથી જ ત્રણ ગણો છે. હજુ ખેડૂતોના પાણી ભર્યા છે તો હાલ ખેડૂતના પ્રતિ હેક્ટર જમીન ધોવાણ માટે ઓછામાં ઓછા એક લાખ આપવા જોઈએ અને પાક નુકસાની સામે જાહેર કરવામાં આવ્યું હતું કે રાહત પેકેજ પણ ખેડૂતોની મજાક સમાન હોવાની અપેક્ષા કરાયો છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં ફરી ખેડૂતોની આંદોલન. સૌરાષ્ટ્રમાં ફરી એકવાર ગુજરાતનું આંદોલન થવા જઈ રહ્યું છે, જેમાં બોટાદવાળી થવાનો ડર એ સૌરાષ્ટ્રના ખેડૂતોના આંદોલનનું એપી સેન્ટર બની રહ્યું છે, જ્યાં કડદા પ્રથા બંધ કરવા માટે ઉઠી રહી છે. જોવું એ રહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો આંદોલન કેવું અને કેટલું સરળ છે અને આંદોલનની આ આગમાં અડધા ગુજરાત સરકાર સુધી પહોંચશે કે નહીં. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી મૂળી તાલુકાના આજે ખેડૂતોએ રોષ ફાટી નીકળ્યો હતો. બોટાદ જિલ્લાના અડદ અડદ ગામના ખેડૂતોએ થયેલા દમન અને અન્યાય સામે કિસાન એકતા મંચ ગુજરાતના નેજા હેઠળ મોટી સંખ્યામાં ખેડૂતોને ઉપસ્થિત રહીને મામલતદાર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોના આગેવાનોએ મામલતદાર આવેદનમાં પત્રમાં પાઠવી હતી કે માંગણીઓ રજૂ કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યા પ્રમાણે કપાસના પાકની ખરીફ વખતે વેપારીઓ દ્વારા ખેડૂતોને મળતા ભાવ થતા કડદા તાત્કાલિક બંધ કરવાનો તેમજ સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદી માટે નક્કી કરાયેલા સિત્તેર મણની લિમિટ વધારીને ઓછામાં ઓછો અઢીસો મણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વધુ આગળ વાત કરીએ કે એક નવેમ્બરથી લાગુ થશે નવા નિયમો. એલપીજી, સીએનજી, પીએનજી અને એસટીએફના ભાવમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સી એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. એક નવેમ્બર બે હજાર પચીસના રોજ એલપીજીના ભાવમાં વધારો અને ઘટાડો થઈ રહ્યો છે. સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના માસિક બજેટ પર પડે છે. જે રીતે સીએનજી અને પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર થાય છે અને નવેમ્બરમાં પણ સુધારો થવા જઈ રહ્યો છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાં એર ટર્બાઇનના ભાવમાં પણ બદલાઈ શકે છે, જેને કારણે હવાઈ મુસાફરી ટિકિટના દરોમાં વધારો અથવા ઘટાડો જોવા મળી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે એક નવેમ્બરથી નવા નિયમો લાગુ. ઓક્ટોબર મહિનાનો થોડો દિવસ પૂરો થઈ રહ્યો છે અને નવા મહિનાની શરૂઆત સાથે ઘણા નાણાકીય નિયમો પણ ફેરફાર જોવા મળશે. વધુમાં એલપીજીના ભાવમાં પણ બદલાઈ શકે છે. ચાલો એક નવેમ્બરથી ભારતમાં શું બદલાવાનું છે તેના પર એક નજર કરીએ અને સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર જ પડશે.
વધુ આગળ વાત કરીએ કે ગેસ સિલિન્ડરના ભાવમાં બદલાઈ શકે છે. આયો ઓઇલ કંપની દર મહિને પહેલી તારીખે ગેસ સિલિન્ડરના ભાવમાં નક્કી કરે છે. આ વખતે એક ઓક્ટોબરના રોજ એલપીજી સિલિન્ડરના ભાવ બદલાઈ શકે છે. ચૌદ કિલોગ્રામ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં ઘણોની સમય યથાવત રહે છે, જ્યારે ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં વધઘટ થઈ શકે છે. તહેવારોની મોસમને ધ્યાનમાં રાખીને એવી અપેક્ષા રાખવામાં આવે છે કે સરકાર આ વખતે ઘરેલું સિલિન્ડર પર થોડી રાહત પણ આપે છે. સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. વધુ આગળ વાત કરીએ કે એક નવેમ્બરથી નવા નિયમો લાગુ. સીએનજી અને પીએનજીમાં ભાવમાં ઘણી એવું જોવા મળી રહ્યું છે કે ઓઇલ કંપનીમાં પહેલી તારીખે સીએનજીના પીએનજીના ભાવમાં ફેરફાર કરે છે. જો એપ્રિલ મહિનાથી આમાં કોઈ ફેરફાર થયો નથી અને સીએનજી અને પીએનજીના ભાવમાં છેલ્લો કેટલાક નવ એપ્રિલ રોજ થયો હતો, જ્યારે મુંબઈમાં સીએનજી રૂપિયામાં ઓગણએંસી પોઈન્ટ પચાસ કિલોના પીએનજી રૂપિયામાં ઓગણપચાસ યુનિટ હતો અને છ મહિનામાં વધારીને ચોથી વખત કરવામાં આવ્યો હતો. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના દેવાના થશે માફ. અમરેલી જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપસિંહ દુધાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ફરી એકવાર પત્ર લખીને ખેડૂતોની દયનીય સ્થિતિ તીવ્ર ટીકા કરી રહ્યા છે. તેમણે માંગ કરી છે કે ઉત્સવોમાં બહાર આવીને ખેડૂતોને સહાય ન મળી પણ બેંક અને સહકારી સંસ્થાઓને બાકી દેવાના માફ કરવા જોઈએ. બે હજાર ચોવીસમાં કૃષિ સહાય યોજના પેકેજ અમરેલીમાં સાતસો ગામડાઓના બાકી રહ્યા હતા. તે બે હજાર પચીસમાં કમોસમી વરસાદને ખેતીને વ્યાપક નુકસાન થયું હતું. તે પ્રતાપસિંહે કહ્યું હતું કે નવા વર્ષમાં પ્રારંભે ફરીથી અમરેલી ખેડૂતોના નુકસાનથી આર્થિક સ્થિતિ દયનીય બને છે અને અત્યારની સ્થિતિ ડિજિટલ સર્વે ખેડૂતોનું ભલું થવાનું નથી. તેમણે વાસ્તવિક પરિસ્થિતિ અને મનોદશા ધ્યાને લઈને યોગ્ય નીતિ જરૂરી છે. દેવા માફી લઈને ખેડૂતોની નવી શરૂઆત કરશો.
Yeah.